આજની નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે કેજીથી લઈને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તે બંને આજના ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ, તો વિડીયોને સંપૂર્ણ જોજો અને આ સાથે તમે કયા જિલ્લા સાથે સંબંધ ધરાવો છો તે કહેવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે એ જાહેરાત પણ મૂકી શકીએ. તો પેલું છે કેજી વિભાગ માટે પ્રી પીટીસી, પીટીસી અને સીડી કરેલું હોવું જોઈએ. પ્રાથમિક વિભાગની અંદર P T C, B A, B Sc, BCom, B Ed કરેલું હોવું જોઈએ, બધા વિષય હોવા જોઈએ. ત્યાર પછી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે B A, B B C A, M C A, MCom અને બીએડ બધા જ વિષયોની જગ્યા ખાલી છે. ત્યાર પછી પ્રવૃત્તિ શિક્ષકની પણ જગ્યા ખાલી છે. પીટી શિક્ષક, ચિત્ર શિક્ષક, કોમ્પ્યુટર શિક્ષક અનુભવીને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. અનુભવી અને ફ્રેશ ઉમેદવારે તારીખ અઢાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ શુક્રવાર, શનિવાર સવારે આઠ કલાકે આઠથી બે કલાક દરમિયાન ફોટા સાથે રૂબરૂ મળવાનું રહેશે. સ્થળ છે શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ, પરિવાર ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરાની આ જાહેરાત છે. અને પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સમાચાર બરોડા આવૃત્તિમાંથી અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. પંદર ચાર બે હજાર પચીસની આ જાહેરાત છે. ત્યાર પછી પ્રિન્સિપાલ જોઈએ છે હિન્દી માધ્યમ માટે, ખાસ યાદ રાખજો, માસ્ટર ડિગ્રી, બીએડ, દસ વર્ષનો શૈક્ષણિક અનુભવ તથા બે વર્ષનો વહીવટી કાર્યનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી શિક્ષક જોઈએ છે અંગ્રેજી માધ્યમ માટે બીએસસી બીએડ સ્ટડી ત્રણથી દસ માટે, ત્યાર પછી બીએ બીએડ ત્રણથી દસ ધોરણ માટે હિન્દી, ગુજરાતી અને સંસ્કૃત માટે બીકોમ, બીએડ અને પ્રી પીટીસી કરેલું હોવું જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે અરજી સાથે લાયકાતના તમામ પ્રમાણપત્રોની ઓરિજિનલ તથા ઝેરોક્ષ સાથે તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ નવ કલાકે ઉપરોક્ત સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સરનામું છે વિદ્યાકુંજ સ્કૂલ, ગુજરાતી માધ્યમ, વિદ્યાકુંજ સર્કલ, નેતાજી સુભાષચંદ્ર બોઝ માર્ગ, અડાજણ વેસ્ટ, પાલનપુર જકાતનાકા, સુરતની આ જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત પણ ગુજરાત સમાચાર પંદર ચાર બે હજાર પચીસના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. આ સાથે તમારા જિલ્લાનું નામ પણ કોમેન્ટ બોક્સની અંદર લખવાનું રહેશે, જેથી કરીને અમે એ જિલ્લાની જાહેરાત પણ મૂકી શકીએ. તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં પ્રથમ વખત આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.